વાત કરીએ ગીરની કેસર કેરીની. આ જે દ્રશ્ય દેખાઈ રહ્યા છે તે ગીરની પ્રખ્યાત કેસર કેરીના બગીચાઓના છે, જે દેશ વિદેશમાં પ્રખ્યાત છે. કેસર નામ સાંભળતા જ ભલભલાના મોંમાં પાણી આવી જાય છે, પરંતુ છેલ્લા કેટલાક વર્ષોથી કેસર કેરીના ઉત્પાદનમાં સતત ઘટાડાના કારણે ખેડૂતો કરજદાર બન્યા છે. આથી પોતાના બાળક કરતા વિશેષ માવજત કરી ઉછેરેલા આંબાના ઝાડ પર કરવત ફેરવી રહ્યા છે. જોકે આંબાના વૃક્ષો તાલાળા ગીરના સુરવા, ધાવા, ચિત્રાવડ, હડમતિયા, વાડલા સહિતના ગામોમાં પણ કપાઈ રહ્યા છે. કેસર કેરીના આંબાના બગીચાઓ નષ્ટ કરતા ખેડૂતોનું કહેવું છે કે છેલ્લા પાંચ વર્ષથી કેરીના પાકમાં ઉત્પાદન ઘટી રહ્યું છે. ગ્લોબલ વોર્મિંગની અસર અને કમોસમી માવઠાના મારથી કેરી પકવતા બાગાયતી ખેડૂતો દિન પ્રતિદિન નુકસાનીના ખપ્પરમાં હોમાઈ રહ્યા છે. ગત વર્ષ અકોલાવાડી ગીર ગામે વીસ વીઘાના આંબાના બગીચામાં ત્રણસોથી વધુ આંબાના વૃક્ષોનું કટિંગ થયું હતું. તો આ વર્ષે પણ આ ધાવા સહિતના અન્ય ગામોમાં ખેડૂતોના મતે પોતાના બાળકની જેમ ઉછેરેલા આંબાના આ વૃક્ષો પર કરવત ચલાવવા અમારું પણ કાળજું કંપે છે, પરંતુ ના છૂટકે આ કરવું પડી રહ્યું છે. છેલ્લા પાંચ વર્ષથી આંબાના બગીચાઓમાં ખર્ચ સામે નુકસાની વેઠવી પડી રહી છે, માટે આંબાના વૃક્ષો કાપી અન્ય પાક તરફ વળી રહ્યા છે. તો આંબા કટિંગ કરતા મજૂરોને પણ રોજગારી મળી રહી છે.
સોમનાથના તાલાળા તાલુકાના ધાવા ગામ ગીરથી હું જસવંતભાઈ ધનજીભાઈ અંટાળે ખેડૂત બોલું છું. આજે અમારો વિસ્તાર સો સો ટકા બાગાયત વિસ્તાર છે. આ છેલ્લા પાંચ છ વર્ષથી આ જે હવામાનમાં બદલાવ આવ્યો, વાવાઝોડા, અનિયમિત વરસાદ, ગ્લોબલ વોર્મિંગ જે હવામાનના હિસાબે આજે આંબાની અંદર એ જે પચીસ ત્રીસ કે ચાલીસ વર્ષનો આંબો છે એમાં વીસ કિલો કેરી પણ નથી બેસતી. તો દવાનો ખર્ચો, ખાતરનો ખર્ચો અને મજૂરી ખર્ચ પણ નીકળતું નથી. તો એને હિસાબે આજે જો આ વિસ્તાર છે, જે અમારા ગામની અંદર આજે સો વીઘાના બગીચા બગીચાનું કટિંગ થઈ રહ્યું છે અને ચીલે ચાલુ ખેતી કરવા ખેડૂતો માગે છે. બાગાયતમાં એક પણ રૂપિયાનું વળતર નથી, ઉલટાનો ખર્ચો કરીએ તો વળતર મળતું નથી. તો ગવર્મેન્ટે આમાં થોડુંક ધ્યાન દઈ અને થોડુંક ખેડૂતોને આંબા ન કપાય, નો કટિંગ થાય તો એનું ધ્યાન આપવું જોઈએ, જેથી કરીને પર્યાવરણ બચે. અત્યારે જેટલો ફોરેસ્ટ વિસ્તાર છે એટલો પણ બાગાયત વિસ્તાર છે. જો આ વિસ્તાર નીકળી જશે તો પર્યાવરણને પણ મોટું નુકસાન થશે. માટે ખેડૂતોને આંબા ન નીકળે માટે ખેડૂત સરકારશ્રીએ થોડુંક પ્રોત્સાહન કરી અને આંબા ન નીકળે એવી વ્યવસ્થા સરકારે કરવી જોઈએ.
ઘરનો બગીચો છે, બગીચામાં કેરી કંઈ થતી નહીં એટલે બગીચો અમે કાપી નાખ્યો છે. ટાણા ખર્ચાના ન હતા, સરકાર કોઈ જાતની સહાય ન આપતી, તો શું કરવું અમારે? તો વીસ વીસ વીઘાનો બગીચો હતો અને પચાસ વર્ષના ઝાડવા હતા, એ પોણી ચારસો ઝાડવા હતા એક બગીચામાં વીસ વીઘા. હવે.